કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગજાનંદ ગણપતિ મહારાજ કી જય. મોરિયા હો મોરિયા, મોરિયા હો મોરિયા, મોરિયા તું લાડુ ખાવા આવતો રહેજે રે. ઘર છે મારું કૈલાસ જેવું ગમશે તને રે. મોરિયા તું લાડુ ખાવા આવતો રહેજે રે. ઘર છે મારું કૈલાસ જેવું ગમશે તને રે. મેં તો પ્રેમથી લાડુ બનાવ્યા તારા માટે રે. હું તો કોળિયા ભરાવું તને મારા હાથે રે. રિદ્ધિ સિદ્ધિને સાથે તું લાવતો રહેજે રે. ઘર છે મારું કૈલાસ જેવું ગમશે તને રે. મોરિયા હો મોરિયા, મોરિયા હો મોરિયા. હું તો હોશેથી દુર્વા લાવી તારા માટે રે. હું તો પ્રેમથી ધરાવું તને મારા હાથે રે. દુર્વા લાવી, ફૂલ લાવી, શ્રીફળ લાવી રે. આવીને તમે બેસી જાજો બાજટ ઉપર રે. મોરિયા હો મોરિયા, મોરિયા હો મોરિયા. હું તો સોનાનો મુંગટ લાવી તારા માટે રે. હું તો હોશે રે પહેરાવું તને મારા હાથે રે. મુંગટ લાવી, કુંડળ લાવી, હાર લાવી રે. આવીને તમે પહેરો બાપા મારા હાથે રે. મોરિયા હો મોરિયા, મોરિયા હો મોરિયા. તું તો સિદ્ધિ વિનાયક બાપા સૌ ભક્તો માટે. તું તો સર્વ કાર્ય સિદ્ધ કરે ભક્તો તણા રે. શુભ કરો, સારું કરો, દર્શન આપો રે. ઘર છે મારું કૈલાસ જેવું ગમશે તને રે. મોરિયા હો મોરિયા, મોરિયા હો મોરિયા. સૌ દેવોમાં પ્રથમ તમારું પૂજન થાય રે. સવ દેવોમાં પ્રથમ તમારું પૂજન થાય રે. તારા નામ તણો મહિમા ત્રણ લોક ગાય રે. તારા નામ તણો મહિમા ત્રણે લોક ગાય રે. સૌનું સારું કરો તમે દીન દયાળા રે. સૌની ઉપર મહેર કરો અષ્ટવિનાયક રે. મોરિયા હો મોરિયા, મોરિયા હો મોરિયા. મોરિયા તું લાડુ ખાવા આવતો રહેજે રે. ઘર છે મારું કૈલાસ જેવું ગમશે તને રે. ઘર છે મારું કૈલાસ જેવું ગમશે તને રે. બોલ બોલ ગજાનંદ ગણપતિ મહારાજ કી જય. ગણપતિ બાપ્પા મોરિયા, ઘીમાં લાડુ ચોર્યા, મોર્યા રે બાપા મોર્યા રે, મોર્યા રે બાપા મોર્યા રે. મોર્યા રે બાપા મોર્યા રે, મોર્યા રે બાપા મોર્યા રે.